નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના અલથાણની આશીર્વાદ વિલામાં રહેતા અને પાંડેસરાની જલારામ સોસાયટીમાં ક્લિનિક ચલાવતા સાહીઠ વર્ષીય નિવૃત્ત તબીબ ડોક્ટર જીતેન્દ્ર પટેલને નકલી પોલીસે તેમની પાસે ડિગ્રી નથી અને ગેરકાયદેસર ક્લિનિક ચલાવે છે એમ કહીને માર માર્યો હતો. એટલું જ નહીં, પરંતુ તબીબને છાપાના પાને ચડાવી દેવાની ધમકી આપીને સાડા ચાર લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ પણ પડાવી લીધો હતો. આ મુદ્દામાલમાં દોઢ લાખ રૂપિયા અને અઢી લાખના સેલ્ફના ચેક અને લેપટોપ પણ સામેલ છે. સમગ્ર ઘટના અંગે આ વયસ્ક તબીબે એના એક મિત્રને કેફિયત વર્ણવતા તોડ કરનાર નકલી પોલીસ નીકળ્યા હતા. ડોક્ટર જીતેન્દ્ર પટેલની ફરિયાદને આધારે પાંડેસરા પોલીસે હિતેશ પટેલ, હર્ષિત દિહોરા, રાજેન્દ્ર વાજા અને ધ્રુવાંગ સવનૂરની ધરપકડ કરીને મુદ્દામાલ કબજે લીધો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અલથાણ ખાતે રહેતા વૃદ્ધ તબીબ ડોક્ટર જીતેન્દ્ર પટેલને ત્યાં ડીસીબીના નામે તોડ કરવાની યોજના અન્ય તબીબને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા રાજેન્દ્ર વાજાએ બનાવી હતી. અન્ય એક આરોપી હર્ષિત દિહોરા એક દવાની કંપનીમાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકેની નોકરી કરે છે, જ્યારે આરોપી હિતેશ પટેલ અને ધ્રુવાંગ સવનૂર એ ફોનપેમાં નોકરી કરી રહ્યા હોવાનું પોલીસે જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.